ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ત્રણ દાયકાના સફળ શિખરના મંડાણ કરનાર આણંદ સ્થિત જે કે સિક્યુરિટીઝ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા નવતર અભિગમનું આયોજન. છેલ્લા ત્રણ દાયકાથી આણંદ અને ચરોતર પંથકમાં શેર બજારમાં પોતાનું આગવું સ્થાન ઊભું કરનાર અને સફળ શિખરને આંબનાર જે કે સિક્યુરિટીઝ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા આજે તેમના ત્રીસમો સ્થાપના દિન નિમિત્તે ઉજવણી વર્ષની ઉજવણી કરવામાં આવી હતી. આ દરમિયાન સમુદાય કલ્યાણ માટેના સમર્પણને યથાર્થ ઠેરવવા સ્થાનિક વિવિધ અગ્રણીઓ, સાંસદ મિતેશભાઈ પટેલ, સીવીએમ યુનિવર્સિટીના અધ્યક્ષ ભીખુભાઈ પટેલ, ચારુતર આરોગ્ય મંડળના રાકેશભાઈ પટેલ, આણંદ સેતુ ટ્રસ્ટના જીતેન્દ્રભાઈ પટેલ તથા સુધાબેન પટેલ, સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટના શ્રી બી એન પટેલ, જીઆઈડીસી એસોસિએશનના પ્રમુખ હેમલભાઈ પટેલની ઉપસ્થિતિમાં મધુબન રિસોર્ટ ખાતે યોજાયેલ સન્માન સમારોહમાં જેકે સિક્યુરિટીઝના મેનેજર મેનેજિંગ ડિરેક્ટર પ્રણવ પટેલે જણાવ્યું હતું કે આગામી દસ વર્ષમાં કંપની સોસાયટી અને તેના સાથી ટીમ મેમ્બરના તેમના ફાઇનાન્શિયલ ગ્રોથ તેમજ ગતિએ કેવી રીતે તેજ ગતિએ આગળ કેવી રીતે વધાય તેના ઉપર વિચાર પ્રગટ કરી કંપનીએ ત્રીસ વર્ષ પૂરા કરવા બદલ તેમના ગ્રાહકો તથા સાથી ટીમ મેમ્બરોને હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. ઉપરોક્ત મહાનુભાવો દ્વારા પ્રણવ પટેલને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
જે કે સિક્યુરિટીઝ થર્ટી યર્સ જર્ની આપણે બધાએ જોઈ અને થર્ટી યર્સથી અને પહેલા પાંચ બ્રોકર તરીકે ગુજરાતમાં સ્થાન અને એમાં પણ આણંદ જિલ્લામાં, એટલે આપણા માટે એક પ્રાઉડની મોમેન્ટ હતી. અને કિરીટ કાકાને તો ખૂબ નાનો હતો ત્યારથી ઓળખું છું અને ત્યાર પછી આ કંપનીને ટેક ઓવર કરી પ્રણવભાઈ પ્રણવભાઈ અને કિરણભાઈ. એટલે કિરણભાઈ અમારી કંપનીના લગભગ મને યાદ નથી ત્યારથી અમારા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, એટલે પ્રણવભાઈ અને કિરણભાઈ સાથે ખૂબ ઘર જેવો સંબંધ છે. આજે એક સાંસદ તરીકે નહીં પરંતુ એક ફેમિલી મેમ્બર અને ડીમેટ એકાઉન્ટ પણ મારું જેકે સિક્યુરિટીમાં છે. જ્યારે પ્રણવભાઈ મને મળવા આવ્યા ત્યારે મને એમણે કહ્યું કે તમારું ડીમેટ એકાઉન્ટ અમારી કંપનીમાં જ છે અને તમારા શેર પણ આ ડીમેટ એકાઉન્ટમાં પડ્યા છે. ત્યારે મને ખ્યાલ આવ્યો કે મારું ડીમેટ એકાઉન્ટ ત્યાં જેકે સિક્યુરિટીઝમાં છે. એટલે એક ડીમેટ એકાઉન્ટન્ટ તરીકે હું આજે આપની સૌની વચ્ચે છું. ટ્રસ્ટ જે કંપનીનો હોવો જોઈએ એ તમને બધાને ખ્યાલ છે કે ટ્રસ્ટ કેટલો મોટો હોય ત્યારે જે મ્યુચ્યુઅલ ફંડ હોય કે ઇન્વેસ્ટર જે ઇન્વેસ્ટ કરતા હોય, એ આ કંપની પર ટ્રસ્ટ છે એ જ બહુ મોટી વાત છે. અને કંપનીની જર્નીના થર્ટી યર્સ આજે પ- પૂર્ણ થયા છે. આવતા વર્ષોમાં જે એમને વિશિસ રાખી છે પ્રણવભાઈએ, એ વિશિસ પણ પૂર્ણ થશે, કારણ કે ટ્રસ્ટ મેઇન વસ્તુ છે. ઘણા બધા એવા ઇન્સિડન્ટ અત્યારે થઈ રહ્યા છે. એક બે ઇન્સિડન્ટ હું તમને વાત કરીશ.
નામ પ્રણવ કિરણભાઈ પટેલ છે. હું મેનેજિંગ ડિરેક્ટર જેકે સિક્યોરિટીઝ છું. આજે અમે લોકો જેકે સિક્યોરિટીઝના ત્રીસ વર્ષ પૂરા થઈ રહ્યા છે, એના સેલિબ્રેશન માટે અમારી ટીમ જોડે અમે લોકો એક સેલિબ્રેશનનો આયોજન કર્યો છે. અમારી એન્યુઅલ કોન્ક્લેવ રાખી છે, જેમાં વિશેષ મહાનુભાવોને બોલાવીને અમારી ટીમમાંથી બી જે લોકોએ સારું કામ કર્યું છે એ લોકોને એવોર્ડ આપીને અમે એ લોકોને અ, સન્માન આપવાના છે. અને આજે થોડુંક અમારે અ, મારા કસ્ટમર્સ અને મારા બિઝનેસ પાર્ટનર્સ, જેમના લીધે આજે અમારી કંપની આ લેવલે પહોંચી છે, એ લોકોને વિશેષ thank you કહેવા માટે, આભાર વ્યક્ત કરવા માટે આજે અમે લોકો બધા ભેગા થયા છે. સેબીનું અ, જે એલિગેશન છે એ પ્રાઇવેટ લેવલે છે. મને નથી લાગતું એનાથી શેર બજારની ઉપર બહુ ઇફેક્ટ આવી જોઈએ, કારણ કે અલ્ટિમેટલી શેર બજારમાં કંપનીઓના પ્રોફિટ્સ અને એ લોકોના એના ઉપર જ વધારે વેલ્યુએશન્સની ઇફેક્ટ આવતી હોય છે. એટલે એનાથી મને નથી લાગતું શેર બજારમાં આપણા રોકાણકારોને લાંબા સમયમાં કોઈ બી એના લીધે પ્રોબ્લેમ આવી શકે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।